ભરૂચના જંબુસર આમોદ રોડ ઉપર ઊભેલી ટ્રક પાછળ ઇકો કાર ધડાકાભેર અથડાતા ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો, જેમાં છ લોકોના ઘટના સ્થળે જ મોત નીપજ્યા હતા. ભરૂચ જિલ્લાના જંબુસર આમોદ રોડ પર ઇકો કાર અને ટ્રક વચ્ચે ભયાનક અકસ્માત સર્જાયો હતો, જેમાં છ લોકોના ઘટના સ્થળે જ મોત નીપજ્યા છે. અકસ્માતમાં જેના મોત થયા છે, જેમાં બે મહિલા, બે બાળકો અને બે પુરુષ સામેલ છે, જ્યારે અન્ય ચાર લોકોને ગંભીર ઈજા થતાં સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. જંબુસર તાલુકાના વેડચ અને પાંચકડા ગામના સગા સંબંધીઓ સાથે ઇકો કાર લઈને ભરૂચના શુકલતીર્થ ગામ ખાતે ચાલી રહેલ મેળો મહાલવા જતા સમયે મંગનાથ નજીક હાઈવે ઉપર ઊભેલી ટ્રક સાથે પાછળ ધડાકાભેર અથડાતા ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. ટ્રક સાથે ઇકો કાર અથડાવાનો ભયંકર અવાજ આવતા આસપાસના લોકો દોડી આવ્યા હતા. અકસ્માત એટલો ભયાનક હતો કે કારમાં સવાર 10 લોકોમાંથી છ લોકોના મોત નીપજ્યા છે, જ્યારે અન્ય ઈજાગ્રસ્તોને તાત્કાલિક બહાર કાઢીને 108 એમ્બ્યુલન્સ મારફતે જંબુસર રેફરલ હોસ્પિટલમાં સારવાર હેઠળ ખસેડવામાં આવ્યા છે. અકસ્માતની જાણ પોલીસને થતાં પોલીસનો સ્ટાફ સ્થળ પર પહોંચી રાહત કામગીરી હાથ ધરી હતી, જ્યારે ઘટનાની જાણ થતાં જંબુસર રેફરલ હોસ્પિટલમાં લોકોના ટોળા ઉમટી પડ્યા હતા.